નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની એક વાત કરવાના છીએ, જે ગુજરાત રાજ્યના પેન્શનરોને, નિવૃત્ત કર્મચારીઓને ડિસેમ્બર મહિનામાં આવશે આટલું વધારાનું પેન્શન. તો કેમ પેન્શન વધારે આવશે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર સમજૂતી મેળવવાના છીએ. તો આજનો આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ગુજરાત રાજ્યના પેન્શનરો અને ત્રીસ નવેમ્બરના રોજ કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ માટે જે સંદર્ભ શરતોને મંજૂરી આપી છે, જેની એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. પરંતુ આ જાહેરાતથી ઘણા લોકો નિરાશ થયા, કારણ કે ટીઓઆર મુખ્ય અપેક્ષાઓ પૂર્ણ કરી શક્યા નથી. તો આઠમા પગાર પંચમાં કર્મચારી સંગઠનોએ સરકાર પાસે નવા સૂચિત સંદર્ભ શરતોમાં ફેરફાર કરવાની માંગ કર્યા પછી આઠમા પગાર પંચની આસપાસનો વિવાદ વધુ તીવ્ર બન્યો છે. મિત્રો, વિગતવાર વાત કરીએ તો આઠમા સીપીસીના કાર્યક્ષેત્રમાંથી પેન્શન સુધારણાને બહાર રાખવામાં આવી હોવાથી અને મુખ્ય મુદ્દાઓને ઉકેલવામાં ન આવતા કર્મચારીઓએ હવે ડીએને બેઝિક પે સાથે મર્જ કરવા માટે દેશવ્યાપી વિરોધ પ્રદર્શનોનું આહ્વાન કર્યું છે. તો તેમનો સૌથી મોટો પ્રયાસ મોંઘવારી ભથ્થાને બેઝિક પે સાથે મર્જ કરવાનો છે, તેમજ અન્ય લાંબા સમયથી પડતર માંગણીઓ છે કે તેઓ કહે છે કે વધુ રાહ જોઈ શકાતી નથી. તો કેન્દ્ર સરકારે ત્રણ નવેમ્બરના રોજ આઠમા પગાર પંચની જે કાંઈ સંદર્ભની શરતો છે તેને મંજૂરી પણ આપી દીધી છે. તો કેન્દ્ર સરકાર અને તેમના કરોડો કર્મચારીઓ અને પેન્શનરો વચ્ચે એક નવું તોફાન ચાલી રહ્યું છે. તો Central Government Employees and Workers Confederation of Central Government Employees and વર્કર્સે ચોવીસ નવેમ્બર, એટલે કે આજથી એક બે દિવસ પહેલાં, બે હજાર પચીસના એક કડક પરિપત્રમાં જણાવ્યું હતું કે જેમાં સરકારે આઠમા પગાર પંચ માટે ટીઓઆર જાહેર કર્યા પછી રાષ્ટ્રવ્યાપી વિરોધ પ્રદર્શનોની શ્રેણીની જાહેરાત પણ કરવામાં આવી છે. મિત્રો, તો આ ગુસ્સાના મૂળમાં એક મુદ્દો રહેલો છે કે હાલના પેન્શનરો અને ફેમિલી પેન્શનરો માટે પેન્શન સુધારણાને સંપૂર્ણપણે બાકાત રાખે છે તો કન્ફેડરેશન કહે છે કે આ ફક્ત અવગણના નથી, તે સ્પષ્ટ લાલ રેખા છે. તો કર્મચારીઓ અને પેન્શનરો કેમ નારાજ છે તેની વાત કરીએ તો પરિપત્ર મુજબ કન્ફેડરેશન માને છે કે નવી રજૂ કરાયેલ કલમ નોન કોન્ટ્રીબ્યુટરી પેન્શન સ્કીમનો અનફંડેડ ખર્ચ જૂની પેન્શન સ્કીમ માટે ગંભીર લાંબા ગાળાની અસરો લાવી શકે છે. તો તેઓ કહે છે કે આ શબ્દ પ્રયોગ સિસ્ટમને ગેરંટીકૃત પેન્શનથી દૂર અને ખર્ચ ઘટાડવાના પગલાં તરફ ધકેલી જાય છે. પરંતુ મોટી ચિંતા એ છે કે પેન્શનરોને સંપૂર્ણપણે બાકાત રાખવામાં આવ્યા છે, જો કે અગાઉ ખાતરી આપવામાં આવી હતી કે પગાર પંચ પેન્શનને વ્યાપક રીતે સંબોધશે. તો શું સરકાર હવે ટીઓઆરની સમીક્ષા કરશે અને તેમાં સુધારો કરશે? તો આ મોટો પ્રશ્ન કર્મચારીઓ કેન્દ્ર સમક્ષ મૂકી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો હતાશાનો લાંબો જમાવટ. આ પરિપત્રમાં ભાર મૂકવામાં આવ્યો છે કે કર્મચારીઓ ડિસેમ્બર બે હજાર બાવીસથી સાત મુખ્ય માંગણીઓ પર આંદોલન કરી રહ્યા છે. તો નવ જુલાઈ બે હજાર પચીસના રોજ એક દિવસની હડતાળ જોવા મળી હતી. છતાં કન્ફેડરેશનના મતે સરકાર દ્વારા તેમની ફરિયાદોના નિરાકરણ માટે કોઈ અર્થપૂર્ણ પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારબાદ વાત કરીએ તો તબક્કાવાર વિરોધ યોજના જાહેર કરવામાં પણ આવી છે. તો કન્ફેડરેશન દ્વારા રાષ્ટ્રવ્યાપી આંદોલન કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી છે. તો પંદર ડિસેમ્બર સુધીમાં દેશભરમાં એક સઘન જાગૃતિ અભિયાન યોજાશે. ત્યારબાદ સોળ ડિસેમ્બરે તમામ સરકારી કચેરીઓમાં બપોરના ભોજનના સમય દરમિયાન દેખાવો કરવામાં આવશે. એકત્રીસ ડિસેમ્બર સુધીમાં માંગણીઓના સમર્થનમાં રાજ્ય સંમેલનો યોજાશે. તેમજ આગળની કાર્યવાહી પ્રથમ સમીક્ષા પછી જાહેર કરવામાં આવશે. તો યુનિયનો સોળ નવેમ્બરના રોજ ચાર શ્રમ સંહિતાના નોટિફિકેશન સામે વિરોધ પ્રદર્શનમાં પણ જોડાશે, જે તેમના મતે ટ્રેડ યુનિયનોનું કામકાજ ખૂબ જ મુશ્કેલ બનાવશે. તો કર્મચારીઓ ઈચ્છે છે કે માંગણીઓનું જલ્દી નિરાકરણ આવે. ત્યારબાદ વાત કરીએ તો કન્ફેડરેશનની મુખ્ય માંગણીઓમાં સામેલ છે પેન્શન સુધારણા અને સ્ટાફ પક્ષ ભલામણોનો સમાવેશ કરવા માટે આઠમા સીપીસી ટીઓઆરમાં ફેરફાર કરવો. ત્યારબાદ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પચાસ ટકા ડીએ અને ડીઆરને મૂળ પગાર પેન્શન સાથે મર્જ કરો અને વીસ ટકા વચગાળાની રાહત આપો. ત્યારબાદ વાત કરીએ તો હવે વિરોધ પ્રદર્શનોની જાહેરાત થઈ રહી છે અને કર્મચારી સમુદાય ફરીથી એકત્ર થઈ રહ્યો છે, ત્યારે કેન્દ્ર પર એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. તો શું સરકાર પેન્શનરોને સમાવવા અને યુનિયનોની ચિંતાઓને દૂર કરવા માટે આઠમા પગાર પંચની સંદર્ભ શરતોમાં ફેરફાર કરશે. તો હાલ પૂરતું કન્ફેડરેશન દ્વારા પોતાનું વલણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. જ્યાં સુધી ટીઓઆર પર ફરીથી વિચાર કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન વધુ તીવ્ર બનશે અને આગામી અઠવાડિયા નક્કી કરશે કે આ બીજો મોટો સરકારી કર્મચારી મડાગાંઠ બનશે અને વાટાઘાટોમાં સમાપ્ત થશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.